રાજકોટમાં રહેતા એક પિતાને આરોપીએ ફોન કરી પોતાની સાયબર ઓફિસર તરીકેની ઓળખ આપી ચાલીસ લાખ રૂપિયાની ખણી માગી હતી આ સાથે કહ્યું હતું કે જો રૂપિયા આપવામાં નહીં આવે તો તારો છોકરો તને જિંદગીભર જોવા નહીં મળે આ ગુનામાં સંડોવેલા ત્રણ પૈકી બે કુખ્યાત શખ્સોને અમદાવાદ સાબરમતી રેલવે સ્ટેશન પાસેથી પકડી પાડવામાં આવ્યા છે સાંભળો સમગ્ર વાત બાર તારીખના રોજ બાર અગસ્ટના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક લૂંટ વિથ અપહરણ અને મારામારીનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનામાં આરોપીને ઝડપથી પકડવા માટે માનનીય સીપી સર દેશમાં જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી તો આ સૂચનાની ઇમ્પ્લિમેન્ટેશન માટે એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયાના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને પીએસઆઈ શ્રી લાગેલા હતા ગઈકાલે આ ગુનામાં બે આરોપી જેમાં મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ અને ઉર્ફે ભાડુલા બે આરોપીઓને પાડવામાં આવેલ છે અને એક જેમાં ત્રીજો આરોપી હતો એની શોધખોળ હાલમાં ચાલુ છે બંને આરોપીઓને અટક કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવેલ છે એમાં જે મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉમાં માં તીન ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસા પણ થઈ ગઈ છે

અને પોતાની ઓળખ સાયબર ક્રાઇમ ના એક અધિકારી તરીકે આપી હતી ને એમના ફાધર પાસેથી ચાલીસ લાખની ખનીની માંગણી કરવામાં આવેલ હતી તો પછી એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ એમના ફાધરને કે આ ખોટી ઓળખ બાબતે ખ્યાલ આવ્યો છે તો આરોપીને છોડી મૂકી નાસી ગયા હતા તો આ રીતે આ ગુના ને અંજામ આપવામાં આવેલ હતો ના હજુ સુધીની જે તપાસ છે એમાં પહેલી વખત એવું ખોટી સરકારી અધિકારીની ઓળખ આપી ઓળખ આપી એવો ગુનો કરેલો છે આ પહેલો ગુનો છે એમાં બીએનએસની ક્રમ ત્રણસો નવ છ બસો ચાર ઇગસઠ બે ત્રણસો બાવન એકસો ચાલીસ બે અને એકસો બેતાલીસ ત્રણસો આઠ પાંચ અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને તપાસમાં જે જે ફેક્ટ સામે આવશે એ મુજબ કર્મનો ઉમેરો કરવામાં આવશે હાલ તો રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને આરોપીઓને કસ્ટડીમાં બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યા છે જ્યારે બી ડિવિઝન પોલીસ દ્વારા બનાવ સંદર્ભે લૂંટમાં ગયેલ મુદ્દા માલ રિકવર કરવાની કામગીરી ચાલી રહી છે સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ ગુજરાત તક રાજકોટ